અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં હત્યા સહિતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પાંડેસરા શિવાજીનગર પાસે રાત્રિના સમયે યુવાનની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને પોલીસે ઝડપી પડ્યા હતા. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ સામે આવી રહ્યો છે, ત્યારે રાત્રિના સમયે યુવાનની હત્યા કરનાર હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. સુરતના પાંડેસરા ખાતે આવેલ શિવાજીનગરમાં રાત્રિના સમયે 19 વર્ષીય રાજ નામના યુવાનની હત્યા કરાઈ હતી. જૂની અદાવતમાં આરોપીઓએ રાજ પર ચપ્પુ વડે હુમલો કરી તેની હત્યા કરી ભાગી છૂટ્યા હતા. બનાવની જાણ થતાં પાંડેસરા પોલીસે સ્થળે દોડી જઈ લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી અને યુવાનની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓ, જેમાં સૂરજ શાહ, આકાશ શર્મા તથા એક સગીર વયના આરોપી સહિત ત્રણેય હત્યારાઓને પાંડેસરા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 9/11 અને 10/11ની રાત્રે એક હત્યાનો બનાવ નોંધાયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ જનાર ને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મુદ્દે નાનકડી બવાલ થઈ, જેના ભાગરૂપે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક રોડ પર ભેગા થતા મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા તુતુમેમાં થતા ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ કર્યો અને આરોપીઓએ મરણ જનારને ચપ્પુના ઘા મારી ઇન્જર્ડ કર્યો, જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયું અને ત્યારબાદ પાંડેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે, જેમાં આરોપીઓ સૂરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને પોલીસે અટક કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.